Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવશું બચેલી રોટલીના ઢોકળા. તમારે આથો લાવવાની પણ ઝંઝટ નહીં, ન દાળ ચોખા પલાળવાના, એકદમ ઇન્સ્ટન્ટ આ ઢોકળા બની જાય છે. તો એના માટે આપણે અહીંયા ચાર રોટલી લઈ લીધી છે. અહીંયા આપણે ચાર રોટલી લીધી છે. તમારે વધારે ઢોકળા બનાવવા હોય તો તમારે વધારે રોટલી લેવાની. અહીંયા આપણે ચાર રોટલી લીધી છે અને સાંજનો નાનો એવો નાસ્તો બનાવવો હોય થોડો અમથો તો આ નાસ્તો બની જાય છે. બપોરની બચેલી રોટલીમાંથી પણ આ નાસ્તો બને છે અને તમારે ગરમા ગરમ રોટલીમાંથી પણ આ ઢોકળા બનાવવા હોય તો પણ આ નાસ્તો બની જાય છે. એની સામે આપણે અડધી વાટકી આપણે રવો લીધો છે, બે તીખા લીલા મરચાં લીધા છે, પાંચથી છ લસણની કળી, એક ઇંચ આદુનો ટુકડો, છાશ અથવા તો દહીં જોશે અને અહીંયા આપણે એક ઈનોનું પાઉચ લઈ લીધું છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો પહેલાં આપણે રોટલીના ટુકડા કરી લઈશું. ચારે ચાર રોટલીના આપણે ટુકડા કરી લેવાના છે. તો અહીંયા આપણે જે વાટકીમાં રવો લીધો તો એ વાટકી અહીંયા આપણે લઈ લીધી છે અને એમાં આપણે રોટલીના ટુકડા ભરશું. એક વાટકી રોટલી અને બીજા કેટલું થયું છે એ જોવાનું. તો અહીંયા આપણે દોઢ વાટકી જેટલું રોટલીના ટુકડા થયા છે. તો એની સામે અડધી વાટકી રવો જોઈએ, એટલે આપણે અડધી વાટકી રવો લીધો. તો એ જ વાટકી ભરીને આપણે છાશ ઉમેરશું. આમાં છાશમાં આપણે આ રોટલીને પલાળવાની છે. પાંચ મિનિટ આપણે રોટલીને પલાળી દઈશું અને સાઈડ ઉપર રાખી દઈશું. આદુ અને મરચાંના ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરી દીધા અને લસણ પણ ઉમેરી અને સરસ આપણે આને પહેલાં પીસી લેશું. તો અહીંયા આપણે આદુ મરચાંને પીસી લીધા છે. આપણે જે રોટલી પલાળીને રાખેલી એ અહીંયા આપણે મિક્સર જારમાં ઉમેરી અને પીસી લેવાની છે. આનું બેટર તૈયાર કરી લેવાનું છે આપણે. તો અહીંયા સરસ આપણે પીસાઈ ગયું છે. તો સ્મૂથ એવું ઢોસાનું બેટર હોય એવું સ્મૂથ બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો બાઉલમાં આપણે કાઢી લેશું. આપણે અહીંયા આદુ મરચાં અને લસણનો ઉપયોગ કરેલો છે. તમે લસણ ન ખાતા હોય તો અહીંયા લસણ તમે સ્કીપ કરજો અથવા તો તમે ન ઉમેરો તો પણ ચાલે. અહીંયા આપણે જે અડધી વાટકી રવો લીધેલો એ અહીંયા ઉમેરી દેશું ને સરસ આપણે મિક્સ કરી દઈશું. પહેલાં આપણે મિક્સ કરી દેવાનું, પછી જેટલી છાશની જરૂર પડે એ આપણે ઉમેરવાની. અહીંયા અહીંયા એકદમ ઘાટું થઈ ગયું છે, તો આપણે જે વાટકીમાં રવો લીધો તો એ વાટકીમાં આપણે અડધી વાટકી જેટલું અડધી વાટકી જેટલી છાશ લઈશું અને થોડી ઉમેરશું. અહીંયા પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરશું. તો અહીંયા આપણે સિંગ તેલનો જ ઉપયોગ કર્યો છે. તેલમાં તેલને બધું ઉમેરીને બધું સાથે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો સાઈડ ઉપર આપણે આને પાંચ મિનિટ રેસ્ટ થવા દેશું, એટલે આપણે રવો સરસ પલળી જાય આમાં, અને પછી છાશની જરૂર પડશે તો આપણે ઉમેરશું. આપણે બેટર બનાવીને રાખેલું ને પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું. તો એ ઘાટું થઈ ગયું છે, કારણ કે રવાએ છાશ પીધી હોય એટલે ઘાટું થઈ જાય. અને અહીંયા આપણે થોડી છાશ ઉમેરશું. તો અહીંયા આપણે ઈનો ઉમેરશું. ઈનો ઉપર થોડી છાશ ઉમેરીએ એટલે એક્ટિવેટ થઈ જાય અને સરસ મિક્સ કરી લેવાનું. ઈનો ઉપર છાશ ઉમેરી અને આપણે સરસ મિક્સ કરી લીધું છે. એવું રિબિનની જેમ પડે એવું આપણે બેટર તૈયાર કરવાનું. બેટર તૈયાર થઈ ગયું છે અને મેં અહીંયા ડીશમાં તેલ લગાવીને રાખી દીધી હતી સાઈડ ઉપર. હવે આપણે બેટર એમાં ઉમેરી દઈશું. બે ડીશની અંદર આપણે બેટર ઉમેરી દીધું છે અને ઉપરથી આપણે થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું.
આ ઢોકળા તમે ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો, ટમેટા કેચઅપ સાથે પણ ખાઈ શકો અને આપણે માંડવીના તેલ સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. આને હવે આપણે સ્ટીમ થવા રાખી દઈશું. મેં અહીંયા આપણે જ્યારે બેટર આપણે રેસ્ટ થવા રાખ્યું ત્યારે આને ગરમ થવા રાખી દીધું હતું. અહીંયા ગરમ થઈ ગયું છે, તો બાર મિનિટ સુધી આપણે આને સ્ટીમ થવા દેશું. તો આપણે ઢોકળાને જોઈ લેશું, બાર મિનિટ થઈ ગઈ છે જે સ્ટીમ થાય છે ત્યાં. તો આપણું ચાકુ એકદમ સરસ ક્લીન આવે છે, તો આપણા ઢોકળા સરસ પાકી ગયા છે. તો હવે નીચે ઉતારીને એને થોડા ઠંડા થવા દેશું અને પછી આપણે એમાં ઉપરથી વઘાર કરશું. તો અહીં આપણે એક નાના ચમચા જેટલું તેલ ગરમ થવા રાખી દીધું છે અને હવે આપણે ઢોકળાનો વઘાર કરવાનો છે. સાઈડથી આપણે અલગ પાડી લેશું અને હવે આપણે કાપા પાડી લેશું. અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, મીઠા લીમડા પાન ઉમેરશું, સફેદ તલ ઉમેરી દઈશું, વઘારને આપણે ઉપર ઉમેરી દઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણે દાળ ચોખા પલાળ્યા વગર રોટલીના ઢોકળા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.